હલો મિત્રો, કેમ છો? મજામાં? કચ્છી ગુજરાતી સરિતામાના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું મગની દાળનું નવો નાસ્તો. મગની દાળમાંથી આલુ અને પનીરની આપણે ટિક્કી બનાવશું. તો એના માટે મેં આ એક વાટકી મગની મોગર દાળ બે કલાક માટે પલાળીને રાખી હતી. તો હવે આપણે એના માટે શું પહેલાં કરશું એ આપણે પ્રોસેસ જોઈએ.
હવે આપણે આમાં એક ચમચ જેટલું તેલ નાખશું. આમાં તેલ વધારે જોઈએ નહીં. હવે તેલને ગરમ થવા દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં અધકચરેલા ધાણા અને વરિયાળી આપણે એડ કરી દઈએ આમાં અને બરાબર સાંતળી લઈએ. હવે એક ચમચ હિંગ નાખી દઈએ. આ લીલા મરચાં, બે લીલા મરચાં છે એ અંદર એડ કરી દઈએ. એક ચમચ, ધીમા તાપે જ કરવાનું, એક ચમચ કશ્મીરી મરચું, એક ચમચ તીખું મરચું, એક ચમચ હળદર, એક ચમચ ધાણા જીરું એડ કરી દેવાનું, એક ચમચ આ ચીલી ફ્લેક્સ એ એડ કરી. હવે આપણે આમાં બે ત્રણ બટેકા આવી રીતે નાખીને બરાબર મેશ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, એક ચમચ જેટલો લીંબુનો રસ એડ કરવાનું. લીંબુની રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ નાખી શકો. ને આ પાઉંભાજી મેસર કે બટેકાના મેસરથી બરાબર મેશ કરી લેવાનું આપણે, ને ધીમા તાપે જ કરવાનું. આવી રીતે આમ મેશ કરી નાખવાનું. હવે આપણે લીલા ધાણા નાખી દઈશું અંદર. હવે બરાબર મેશ થઈ ગયા છે. આપણી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને ઠંડુ થવા દઈએ ત્યાં સુધી આપણે દાળ જે પલાળી હતી એ પીસી લઈએ. હવે આપણી આ દાળ પીસાઈ ગઈ છે, એને બાઉલમાં આપણે કાઢી લઈએ.
હવે એમાં બે ચમચ બેસન, બે ચમચ સોજી, સોજી ઝીણી લેવાની, જાડી હોય તો જરાક પીસી લેવાની, અને બરાબર એને મિક્સ કરી લેવાનું. એ સ્વાદ પ્રમાણે મીઠું અને કલર માટે થોડીક હળદર અને લીલા ધાણા તમને જે પ્રમાણે ગમતા એ પ્રમાણે તમે નાખી શકો છો. ને બરાબર એક જ ડાયરેક્શનમાં આમ પાંચ મિનિટ સુધી હલાવતા રહેવાનું. આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો એની આપણે ટીકી બનાવી લઈએ. આમ આવી રીતે આમ ટીકી બનાવી લઈએ આપણે આવી રીતે. ને બચ્ચોને તો બાળકોને એટલે નવું નવું ગમે, એટલે આ મેં પચાસ ગ્રામ જેટલું મારી પાસે પનીર પડ્યું હતું, તો આવી રીતે આપણે નાની નાની એની સ્લાઈસ કરી લઈએ. હવે આપણે આ પનીરવાળી ટીકી બનાવશું. આવી રીતે પનીરની ટીકી અંદર નાખી દેવાનું ને એની ટીકી બનાવી નાખવાની. અલગ અલગ સ્વાદમાં બાળકોને લંચ બોક્સમાં બહુ ગમે છે, તે આવી રીતે બનાવી દઈએ તો બાળકો હોંશે હોંશે ખાઈ શકે. આવી રીતે આપણે બધી ટીકી બનાવી લઈએ. હવે આપણી આ બધી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ મિશ્રણ બનાવ્યું છે મગની દાળનું, એને આપણે બરાબર હલાવી લઈએ. અને તમે માનો કે આ દડા જેવી ફૂલે અને ઢોકળા જેવી પોચી બને ને કેક જેવી બને, તો આપણે આમાં ઈનો સોડા આખી આ પડીકી નાખી દેવાની. ખાવાનો સોડા નાખો પણ એટલી બધી પોચી બને નહીં. ને એક્ટિવ થવા માટે થોડું પાણી નાખી ને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આ તડકા પેન લેશું, એમાં આપણે આમ તેલ આવી રીતે નાખી લઈએ અને એવી રીતે એને નોનસ્ટિક જેવું બનાવી લઈએ. આ તેલને થોડું ગરમ થવા દઈએ. હવે તેલ બધું ગરમ થઈ ગયું છે. તેલને આપણે આ બીજા વાસણમાં કાઢી લઈએ. હવે આપણે આમાં ધીમા તાપે આમાં આવી રીતે મિશ્રણ ભરી દેવાનું અને એમાં ટીકી રાખી દેવાની ને ઉપરથી આવી રીતે મિશ્રણ નાખી દેવાનું.
હવે એને આપણે આવી રીતે આમ બે મિનિટ માટે ઢાંકીને ધીમા તાપે રાખી દઈએ. હવે બે મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. અને આમ ધીમે ધીમે પલટાવવાનું. જોઈ શકો છો કેવી દડા જેવી ફૂલી ગઈ છે. તમને આમાં સહેજ કોરું લાગે, સૂકું સૂકું લાગે તો થોડુંક તેલ એડ કરીને આવી રીતે ફરીથી ઢાંકીને રાખી દેવાનું. હવે આપણી આ બની ગઈ છે ને ગેસ બંધ કરી દઈએ. જોઈ શકો છો કેવી મસ્ત મજાની દડા જેવી ફૂલી ગઈ છે. દસ દડા જેવી ફૂલી ગઈ છે. હવે આપણે નોનસ્ટિક કઢાઈમાં આપણે આ બનાવશું બીજી ટ્રીકથી. આપણે હવે હવે આપણે આ નોનસ્ટિકમાં બનાવશું કઢાઈમાં. એમાં આમ દસથી તેલ આમ લગાવી દેવાનું. જોઈતા પ્રમાણમાં આ મિશ્રણ નાખી દેવાનું. આમ વચમાં આ ટીકી નાખી દેવાની. ઉપરથી આમ મિશ્રણ નાખી દેવાનું ને ધીમા તાપે બે મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું. આ જોઈ શકો છો કેવું ફૂલીને દડા જેવું થઈ ગયું છે. એને આપણે હવે પલટી મારી દઈએ. હવે આપણે આને પલટી મારી દઈએ. આ કોરું કોરું લાગતું, કોરું લાગે તો જ ઉપર તેલ લગાડવાનું. હવે ફરીથી બે મિનિટ માટે આપણે હવે આપણે આ ટીકીને ચેક કરી લઈએ. મસ્ત મજાની ફૂલી ગઈ છે અને આ બની ગઈ છે. એને આપણે બહાર કાઢી લઈએ. આવી રીતે આપણે બધી ટીકી બનાવી લઈએ. આ બધી ટીકી બની ગઈ છે. એને વચમાંથી આવી રીતે આમ કટ લગાવી દેવાનું. આ જોઈ શકો છો કેવી મસ્ત લાગે છે અંદરથી. આ તડકા પેનમાં બનાવી હતી ને આ આપણે નોનસ્ટિકમાં બનાવી છે. એનો પણ આપણે આવી રીતે આમ કટ લગાવી દઈએ. આમાં જોઈ શકો છો પનીર છોકરાને જોઈ એટલે ખુશ થઈ જાય કે આમાં શું છે નવું વરિયા. આ કેવી મસ્ત મજાની આપણી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. મસ્ત મજાનો નાસ્તો તૈયાર છે. હેલ્ધી નાસ્તો, મગની દાળ અને પનીર, પનીરની મગની ટીકી બનાવી છે. સાથે છે ટમેટો કેચઅપ, ગ્રીન ચટણી, લીલું મરચું, ગ્રીન ચટણી ફુદીનો અને ધાણા અને લીલા મરચાંથી બનાવેલ છે. તો ચાલો આપણો આજનો નાસ્તો તૈયાર છે.